મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ નુરાપીર દાદાના મંદિરે અને બહુ ભવ્ય અને પ્રસિદ્ધ મંદિર છે. અહીંયા મહાદેવનું પણ એક સુંદર મજાનું મંદિર છે અને બહુ ભવ્ય આશ્રમ છે. તમે જોઈ શકો છો, બહુ અલૌકિક જગ્યા છે. તો આપણે આવ્યા છીએ અને બધું વિવરણ કરવાનું છે. તો અહીંનું નુરાપીર દાદાનું આશ્રમ આવેલો છે જેસર રોડે. દર્શક મિત્રો, સંત શ્રી રામદાસ બાપુની સમાધિ પણ અહીંયા આવેલી છે, તો તેમના દર્શન પણ કરાવી દઉં. જો અલૌકિક પ્રતિમા છે. તે પછી આવેલી છે સંત શ્રી ગિરિદાસ સંત શ્રી ગિરિદાસ બાપુની સમાધિ, તેમના પણ દર્શન કરી લો. અને હવે પછી આપણે જોવાના છીએ પરમ પૂજ્ય સંત શ્રી ગિરિદાસ બાપુનું સમાધિ સ્થાન છે તે આ છે. તો આ ભવ્ય સ્થાનને જોઈ શકો છો અને તેમના દર્શન કરી શકો છો તમે. આ જે તમે જોઈ રહ્યા છો તે ગિરીશદાસ બાપુનો જૂનો ફોટો પણ રાખવામાં આવ્યો છે અને એક યાદી રૂપે અહીંયા રાખવામાં આવ્યો છે. અને જો ભાઈ, આ ઘોડાની પણ બહુ સુંદર મજાની પ્રતિમા બનાવવામાં આવી છે અને આ ગરીબદાસ બાપુની ઘોડી હતી એવું કહેવામાં પણ આવે છે અને તેની એક પ્રતિમા રૂપે અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. આ જોઈ રહ્યા છો તે હોલ છે અને લોકોના જમવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
મને મને
ભોજનાલયની વ્યવસ્થા આમાં કરવામાં આવી છે. અને હવે આપણે ઉપર જવાના છીએ અને મેડી માથે બહુ અલગ અલગ વસ્તુઓ છે તો તે પણ તમને હું બતાવવાનો છું. તો ઉપર જઈએ. તો આપણી સાથે જગદીશભાઈ ગોંડલિયા ઉપસ્થિત છે અને તેમને પૂછ્યું કે આશ્રમમાં શું શું જોવાલાયક વસ્તુ છે અને કઈ કઈ વસ્તુઓ જે બાકી છે જોવાની. તો જગદીશભાઈ, આગળ શું શું છે જોવા માટે?
આગળમાં અહીંયા એક ઇતિહાસ મુજબ આપણે નુરાપીરનું મંદિર છે, નુરાપીર દાદાનું મંદિર, અને ગરીબદાસ બાપુ, સંત શ્રી ગરીબદાસ બાપુની પણ સમાધિ છે, રામાપીરનું પણ મંદિર છે.
હા હા
આ જૂનામાં જૂની જગ્યા છે, વર્ષો જૂની, અને અહીંયા યાત્રિકોને રહેવાની, જમવાની બધી પણ સુવિધા છે અને બહુ ખૂબ સરસ આશ્રમ છે.
હા હમ
તો અહીંયા જે આપણે ઊભા છીએ અહીંયા યાત્રિકોને જમવા માટેની આ સુવિધા છે.
જમવા માટેની વ્યવસ્થાનું રસોડું આ છે એમ ને? અને હવે આગળ કઈ કઈ એવી વસ્તુઓ છે અહીંયા?
આગળ જે યાત્રિકો માટે રહેવાનું, રાતે જે રોકાવું હોય તો એ પણ આગળ સુવિધા છે, એ પણ આપણને બતાડશે વિડીયોના માધ્યમથી.
આમાં બીજી કોઈ જોવાલાયક વસ્તુ કરી તો બતાવો મારા દર્શક મિત્રોને.
હાલો એ બાજુ જઈએ આપણે વ્યવસ્થિત બતાવીએ.
હા, તો જગદીશભાઈ આપણને બતાવશે અહીંયા કઈ કઈ જગ્યાઓ છે અને ઉપર પણ એક બહુ મસ્ત છે, તો આપણે ઉપર જઈને જોઈએ અને જગદીશભાઈ આપણને સાથે લઈ જાય છે.
ઉપર હવે જગદીશભાઈ, ઉપર શું છે?
ઉપર બધા હોલ છે, બહુ મસ્ત છે. યાત્રિકોને રોકાવાય એવી સગવડ પણ ત્યાં આપવામાં આવે છે અને બહુ સુવિધા સરસ છે સારી.
તો આશ્રમ તો બહુ મોટો છે. જો ભાઈ હોલ જુઓ, આ બધી જે જોઈ રહ્યા છો ને તમે, આ તિજોરી છે અહીંયા.
અહીંયા તમારી વસ્તુ જે સામાન જે લાવ્યા હોય, અહીંયા જે તમે વસ્તુ કે સામાન તમે લાવ્યા હોય એ નંબર હોય છે અને ત્યાં મેલી દેવામાં આવે છે.
હા હા હા
પાછી યાત્રિકોને ફરી જાય છે ત્યારે પાછી મળી જાય છે.
હા,
કોઈની વસ્તુ અહીંથી જતી નથી.
સામાન રાખવા માટે મૂકવામાં આવે છે એમ. અને દર્શક મિત્રો, આ જોઈ રહ્યા છો અહીંયા રાત્રિએ રોકાવા માટે સુવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને કવડો મોટો હોલ છે, તમે જોઈ રહ્યા છો, આ એવડો મોટો હોલ છે. હવે આપણે આગળ જઈશું.
આ તમે જે જોઈ રહ્યા છો તો અહીંયા સોલાર પણ લગાડવામાં આવેલી છે આશ્રમમાં, કારણ કે લાઇટ જે હોય છે એ કદાચ જાય અને યાત્રિકોને અગવડ પડે, કોઈ પંખા છે, ટ્યુબલાઇટ છે અંજવાળું, તો એ હાટું એક સોલારની પણ સુવિધા છે. લાઇટ કોઈ વહી ગઈ હોય તો અહીં સોલારથી પણ લાઇટ પછી બધાને સુવિધા સારી મળી રહી છે.
આ આશ્રમ જંગલની વચ્ચોવચ્ચ આવેલો છે, બધી બાજુ ડુંગર છે અને ફરતે કાંઈ પબ્લિક નથી. જુઓ, ઠેક ઠેકાણે આખું જંગલ જ છે અને વચ્ચે આવેલો છે આ આશ્રમ. અને જગદીશભાઈ, આ આશ્રમ જેસરથી કેટલા કિલોમીટર દૂર આવેલો છે?
જેસરથી કમસે કમ આઠથી દસ કિલોમીટર દૂર છે.
જેસરથી ભાઈ
જેસરથી વિપાવટલી, વિપાવટલીથી નુરાપીર, જેસરથી વિપાવટલી થાય છે કમસે કમ છ કિલોમીટર અને વિપાવટલીથી થાય છે ત્રણ કિલોમીટર.
હમ અને જગદીશભાઈ, આ જે પાછળ દેખાય છે મોટા મોટા રૂમ, શેના માટે છે? આ બધા લોકો માટે રહેવાની વ્યવસ્થાઓ છે કે
આ લોકો ઉપર જે રૂમ છે એ કેવળ ખાલી બહેનો માટે જ છે અને ઉપર બીજો જે રૂમ છે, જે માળ છે, એમાં ભાઈઓમાં ભાઈઓ માટે છે અને અહીંયા પાર્કિંગ છે ગાડીનું.
જે બહારથી મહેમાન આવે છે તેમને રોકવા માટેની આ જે વ્યવસ્થા દેખાય છે તે છે. ઘણા બધા રૂમ છે જે બહારથી દર્શાળુ મહેમાન આવે છે, દૂરના વ્યક્તિ આવે છે, તેની માટે જે રહેવાની વ્યવસ્થા છે તેની માટે આ રૂમ. તો મિત્રો, આ હતો નુરાપીર દાદાનો આશ્રમના ઘણા બધા મંદિરો એવા આવેલા હતા. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ પાછા ખાસ નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.